આ દસ લક્ષણ ધર્મના આપ્યા. દ્યુતિ, ક્ષમા, ક્ષમા આપો, અસ્તેય ચોરી નહીં કરવી, અસત્ય નહીં બોલવું, સત્ય બોલવું, દયા રાખવી, જે મૂળ દસ લક્ષણો છે. હમણાં એનો વિસ્તાર નથી કરતો. આ દસ લક્ષણો એ ધર્મના લક્ષણો છે. ધર્મ એટલે કોને કહેવાય? કાર લાયસન્સ લઈને કાર ચલાવવા જેવું. તમે લાયસન્સ લઈને કાર ચલાવો છો ને કોઈ ટ્રાફિક પોલીસ તમને રોકે અને કે બતાવો લાયસન્સ, અને તમે બતાવો તો એ બહુ રાજી થઈ જાય છે, ઓહો તારી પાસે લાયસન્સ છે, લાવ માળા લાવ, તિલક લાવ, આરતી લાવ, અને તો હાર તોરા કરો. ના, કાર ચલાવીએ તો લાયસન્સ હોવું જ જોઈએ, પણ નથી તો ફાઇન કરે છે, તો દંડ કરે છે. આ ધર્મ છે. તમે માનવ છો, તમારી અંદર દયા હોવી જોઈએ, સત્ય હોવું જોઈએ, અહિંસા હોવી જોઈએ, અચોરી હોવી જોઈએ. આ કરો છો તો કોઈના પર ઉપકાર નથી કરતા. માણસ છો તો કરવું જ જોઈએ, પણ નથી કરતા તો પાપ કરો છો. ઘણીવાર લોકો પોતાના સદગુણોને પણ સમાજ પર ઉપકારની જેમ ખપાવે, પણ હું સાચું બોલું છું તો સાચું બોલવું જ જોઈએ, એમાં કોઈના પર ઉપકાર નથી કરતા. પણ હું ખોટું નથી કરતો તો ખોટું ના જ કરવું જોઈએ, એમાં કોઈના પર ઉપકાર નથી કરતા. ધર્મના લક્ષણો એ બીજા પર ઉપકાર નથી, આપણા આપણા સ્વકર્તવ્યો છે, ફરજ છે, કરવું જ જોઈએ. ઘણીવાર લોકો એમને પૂછે, ભગવાનની સેવા કરવી જોઈએ કે માનવ સેવા કરવી જોઈએ? અરે આ બી કોઈ ઓપ્શન છે? અહીંયાથી તમે બોમ્બે જાઓ તો વચ્ચે જે સ્ટેશન આવતા હોય તો આવી જ જાય. કોઈ અમદાવાદથી મુંબઈ જતું હોય તો બરોડા સુરત વચ્ચે આવે જ. જે પ્રભુને પ્રેમ કરવા નીકળ્યો હોય એ એની રચનાને પ્રેમ કરે જ. કૃષ્ણને પ્રેમ કરનારો માણસના દુઃખ ક્યાંથી જોઈ શકવાનું? આ કઈ જુદી વસ્તુ નથી, આ તો રસ્તામાં આવતા પડાવો છે, સહજ છે, આને ઓપ્શન ન માનો. નહીં તો લોકો એનો ઓપ્શન માને કે માનવ સેવા કે પ્રભુ સેવા. અરે આ બે જુદું છે જ નહીં. પ્રભુ સેવા કરતો હોય એ માનવી પર દયા કરે જ, માનવ સેવા કર્યા વગર રહે જ નહીં. પણ લોકો એમ કે માનવ સેવા એ જ પ્રભુ સેવા, તો પછી એને કેવું, ભાઈ બોલતા ધ્યાન રાખજે, પછી વધેલું ન આપતો, પછી બગડેલું ન આપતો, પછી બચાયેલું ન આપતો. જો માનવ સેવા પ્રભુ સેવા માને છે તો પ્રભુને સર્વોત્તમ આપે છે, તો પછી એ માનવીને પણ સર્વોત્તમ આપશે. જો તમે એને પ્રભુ સેવા માનો તો પછી પ્રભુને વધ્યું ઘટ્યું ન અપાય, પછી તો એને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ આપવું જોઈએ, તો પછી તમે કહી શકો. અને એટલા માટે આ બધા એકબીજાના પૂરક છે. માનવીને જ્યારે મદદ કરીએ છે ત્યારે આપણું હૃદય વધારે કોમળ બને છે, પ્રભુ ભક્તિ માટે તૈયાર થાય છે અને પ્રભુને જે પ્રેમ કરે છે એની રચના ઉપર દયા રાખે છે. અને એટલા માટે ધર્મ એ બીજા પર કરેલો આપણો ઉપકાર નથી, આપણી જાતનું કલ્યાણ છે. પણ કેવલ આ જ કરવાથી પ્રભુ પ્રાપ્તિ થતી નથી, મોક્ષ પ્રાપ્તિ થતી નથી. એનાથી તો પુણ્ય પ્રાપ્તિ થાય છે. અને પુણ્યથી કાં લૌકિક સુખ મળે, કાં સ્વર્ગ મળે. પુણ્યના બે ફળ કયા છે કે ક્યાં ભાગ્ય બની અને તમને સુખ આપે અને કાં તમને સ્વર્ગ આપે. પણ આ બંને વસ્તુ, સ્વર્ગ તો શું છે, ક્રેડિટ કાર્ડ જેવું છે, બેલેન્સ હોય ત્યાં સુધી ચાલે ખાતામાં, નહીં તો પછી ફેંકી દેવાનું. પુણ્યોનું બેલેન્સ છે ત્યાં સુધી સ્વર્ગમાં રહેવા મળે, પાછું ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકમ વિશંતિ, પુણ્ય સમાપ્ત થાય એટલે પાછું ભૂલોકમાં આવી જવું પડે. અને એટલા માટે આ બધું જ કરી, ધર્મ કરી પ્રભુ પ્રાપ્તિ નથી થતી, કારણ કે આ માનવ ધર્મ છે. બીજો છે આત્મધર્મ. હું ભગવાનનો અંશ છું અને શાસ્ત્ર એમ કહે છે, યો યદંશ સતમ ભજેત, જે જેનો અંશ હોય એને અંશીને ભજવું, ત્યારે જ એ પૂર્ણ થઈ શકે. તો માનવ તરીકેનો દેહ ધર્મ અને આત્મા તરીકેનો આત્મધર્મ, આ બંને ધર્મ નિભાવે ત્યારે પૂર્ણ ધાર્મિક થયો કહેવાય. અને એટલા માટે તમે બધી જ માનવ સેવા કર્યા પછી જ્યારે ઠાકોરજીની સેવા કરો છો અને પ્રભુને કહો છો કે પ્રભુ, આ જે કાંઈ પણ પુણ્યો કર્યા એ તારા ચરણોમાં સમર્પિત કરું છું, તો પુણ્યો પણ બંધન રહેતા નથી. અને પ્રભુ આગળ માંગો છો કે પ્રભુ એવું બળ આપ કે હજી હું સમાજની સેવા કરી શકું, ત્યારે એ બળ મળતું હોય છે. કરેલા પુણ્યો પણ મેં નથી કર્યા, ઠાકોરજી આ કરવા મને પસંદ કર્યો છે, એવો ભાવ રાખો. જો પ્રભુ તો કોઈની પાસે પણ કરાવી શકત, પણ પ્રભુએ મારા હાથ પસંદ કર્યા, એ મારા પર ઠાકોરજીની કૃપા છે. પ્રભુ તો કોઈની પાસે પણ માંગી શકત, પણ પ્રભુએ મારા ખિસ્સામાં હાથ નાખ્યો, એ પ્રભુની કૃપા છે. પ્રભુ સત્કાર્ય કરવા માટે જ્યારે આપણને પસંદ કરે છે ત્યારે એનો ઉપકાર માનજો. કરેલો ધર્મ એ આપણો ભગવાન પર ઉપકાર નથી, પણ ભગવાનનો આપણા પર કરેલો ઉપકાર છે કે એમણે આ સત્કાર્ય માટે આપણી પસંદગી ઉતારી છે. અને જ્યારે આ રીતે સત્કર્મો કરીએ છીએ ત્યારે સત્કર્મો પણ બંધન નથી બનતા. તો પહેલો શબ્દ ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે. ધર્મક્ષેત્ર એવા કુરુક્ષેત્રમાં આ ક્ષેત્ર શું છે? ગીતાજી જ એનો ઉત્તર આપે છે, ઇદમ શરીર કૌંતેય ક્ષેત્રમિત્યભિધીયતે. આ શરીર જ ક્ષેત્ર છે. અને કેવું ક્ષેત્ર છે? તો કે કુરુક્ષેત્ર. એટલે જો સાર કાઢવો હોય ગીતાજી તો બે વાક્યમાં કાઢી શકાય. આ કુરુક્ષેત્રને ગીતાજી દ્વારા આપણે ધર્મ ક્ષેત્ર બનાવવાનું છે. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્ર, અથવા ક્ષેત્ર શબ્દ બે વાર આવ્યો એટલે અર્થ એમ કર્યો કેટલાક આચાર્યો, ક્ષેત્રે ક્ષેત્રે ધર્મ કુરુ, દરેક ક્ષેત્રમાં ધર્મ કર. પણ તકલીફ એ છે, આ કુરુક્ષેત્રને ધર્મક્ષેત્ર બનાવવાની જગ્યાએ અત્યારે જોવા જઈએ તો ધર્મક્ષેત્રો કુરુક્ષેત્ર બની ગયા છે.
કારણ જ્યાં સ્પર્ધા આવે, કારણ કે અહીંયા કોણ ઊભા છે? યુયુત્સુઓ, યુદ્ધની ઈચ્છાવાળા. અહીંયા મુમુક્ષુઓ ઊભા નથી, યુયુત્સુઓ યુદ્ધની ઈચ્છાવાળા ઊભા છે. આપણે તો આ કુરુક્ષેત્ર, કુરુક્ષેત્ર કેમ? કારણ કે કંઈક કરવું છે માણસ. કર્મ કર્યા વગર આ જીવન ચાલી શકતું નથી એમ પરમાત્મા ગીતાજીમાં સમજાવે છે. કોઈ કે મારે કાંઈ કરવું નથી, લો આ સોફામાં હું બેઠો, તો આ બેઠો એ પણ એક કર્મ છે. લો આ સૂતો, તો સૂવું પણ એક કર્મ છે. કર્મ કર્યા વગર માણસ રહી શકતો નથી. અને એટલા માટે સારું નહીં કરો તો ખરાબ થશે જ, સારું નહીં વિચારો તો ખોટા વિચાર આવશે જ. તમે ક્યાંક વચ્ચે નથી રહી શકતા. કોઈક પરડામાં કોઈક પક્ષે તો બેસવું જ પડે છે. કાં કૌરવના પક્ષે જાઓ, કાંક પાંડવના પક્ષે જાઓ, કાંક પુણ્યના પક્ષે જાઓ, કાંક પાપના પક્ષે જાઓ. સારો વિચાર મનને નહીં આપો તો નબળા વિચાર કરશે જ. આ બહુ સહજ છે. અને એટલા માટે આગ્રહપૂર્વક સારા કર્મો કરો. મન ન લાગે છતાંય કરો. ઘણીવાર ઠાકોરજીની બાબતની વાત આવે તો મન લાગે ને ભાવ લાગે એના પર એટલું બધું મહત્વ આપીએ છીએ, અને મન ન લાગે તો સેવાય મૂકી દઈએ, પાઠે મૂકી દઈએ. આપણે વિચારીએ છીએ જ ઊંધું. ઘણા લોકો એમ કે મન ન લાગે તો માળા ફેરવીને શું, મન ન લાગે તો પાઠ કરીને શું, મન ન લાગે તો સેવા કરીને શું. અરે વિચાર જ ઊંધો છે. મન નથી લાગતું એટલે જ તો માળા છે. લાગી જ જાય તો તો the end. આનું તો મન ભગવાનમાં લાગી ગયું, પછી ક્યાં માળા કરવાની જરૂર છે? મન નથી લાગતું એટલે તો પાઠ છે કે પાઠના નિમિત્તે મન લાગે, લાગી જ જાય તો તો the end. અને એટલા માટે ઊંધું ન વિચારો. મન લગાડવા માટે તો આ છે, એટલે તો માળા છે, એટલે તો પાઠ છે. અને એટલા માટે અભાવે પણ કરો, કુભાવે પણ કરો. કોણે કહ્યું કે અભાવે કરીએ કે કુભાવે કરીએ તો ફળ ન મળે? ફળ આપે છે. ભાઈ કુભાઈ અનખ આલસુ, ત્યાં સુધી તુલસીદાસજીએ કહી દીધું. કોઈ પણ રીતે ઉલટા સુલટા વાવીએ જો ખેતર મેં બી, પેલું બીજ વાવ્યું હોય એને સીધું નાખો કે ઊંધું નાખો, ફળ તો સીધું જ ઉગવાનું છે. ભગવત નામ પણ એવું છે, ભગવત સેવા પણ એવું છે. તો ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે, આ કુરુક્ષેત્રને ધર્મક્ષેત્ર બનાવવાનું છે. અથવા કુરુક્ષેત્ર એ ધર્મક્ષેત્ર છે. કેમ? એમ કહેવાય છે કે કુરુ રાજા હતા, જેના પરથી આ લોકો કૌરવ કહેવાય. એ એટલા ધર્મશીલ હતા, આટલા મોટા ચક્રવર્તી રાજા હોવા છતાં પ્રજાના કરથી આવેલો એક પણ પૈસો પોતાના માટે વાપરતા નહીં. પોતે આ જગ્યા ઉપર ખેતી કરતા અને જે અન્ન પાકતું એ અન્નથી પોતાનો નિર્વાહ ચલાવતા, પણ એમ માનતા કે પ્રજાનું કર એ તો પ્રજા માટે છે. આવા ધર્મશીલ રાજા અહીંયા ખેતી કરતા, એટલે આ સ્થાનનું નામ કુરુક્ષેત્ર ધર્મક્ષેત્ર છે. ધર્મક્ષેત્ર કુરુક્ષેત્ર. આપણે ત્યાં ત્રણ સ્થાન કયા છે: તીર્થ, ક્ષેત્ર અને ધામ.
આ ત્રણ સ્થાનો યાત્રાના સ્થાનો માનવામાં આવે છે. ધામ એને કહેવાય જ્યાં અખંડ પ્રગટ રૂપે પરમાત્મા બિરાજતા હોય. તીર્થ એને કહેવાય જ્યાં જલ અને સ્થલ બંનેનું મહત્વ હોય, જ્યાં કોઈ પવિત્ર નદી હોય અને સ્થળ પણ પાવન હોય. જેમ વિશુદ્ધ મથુરા તટે મથુરા તીર્થ છે, જ્યાં જમનાજી પણ છે અને મથુરાપુરી પણ છે. અને ક્ષેત્ર એને કહેવાય જ્યાં ભૂમિની મહત્તા હોય. હરિહર ક્ષેત્ર, એવા અનેક ક્ષેત્રો કયા, સુકર ક્ષેત્ર, એ રીતે કુરુક્ષેત્ર જ્યાં ભૂમિની પ્રધાનતા હોય. કારણ કે બહુ મહત્વનું છે કઈ ભૂમિ ઉપર તમે બેઠા છો, કોની જોડે બેઠા છો. આપણે ત્યાં સાધનામાં એ પણ મહત્તા આપી છે, ભૂમિની મહત્તા માનવામાં આવી છે. તો કુરુક્ષેત્ર એ ધર્મક્ષેત્ર છે. તો ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ. કોણ ભેગા થયા છે? યુદ્ધની ઈચ્છાવાળા. આજે સમાજ યુયુત્સુ બન્યો છે મુમુક્ષુની જગ્યાએ, અને એટલા માટે ટેન્શન વધ્યા છે. આજે જુઓ દરેક બાબતમાં કોમ્પિટિશન કરાવો, કોમ્પિટિશન, સારું ડ્રોઈંગ કરતા કોમ્પિટિશનમાં પાર્ટ લો, સારું ગાતા કોમ્પિટિશનમાં પાર્ટ લો. સ્કૂલોમાં પણ, ક્લાસીસમાં પણ કળાને પણ જ્યારે કોમ્પિટિશનમાં મૂકીને ત્યારે એનાથી ક્વોલિટી સુધરે કળાની, પણ કલાનો આનંદ ગુમાવી બેસે સમાજ. હવે કેવલ જીતવાનો વિચાર રહે, એને માણવાનો વિચાર ન રહે. કેમ કરીને જીતું, એટલે ક્વોલિટી સુધરતી જાય પણ એનો આનંદ ગુમાવતો જાય સમાજ. સમાજને સ્પર્ધામાંથી મુક્ત કરો. આ હું તો કહું રિઝલ્ટ પણ બહુ જાહેરમાં નહીં આપવા જોઈએ, બહુ અંગત રૂપે એને પર્સનલી મોકલાવા જોઈએ. કારણ કે નાના બાળકોમાં પણ કોમ્પિટિશનની વૃત્તિ મૂકી એકબીજાથી વધારે અને એકબીજાથી હીન, આ ભાવના જે ડેવલપ કરવામાં આવે છે ત્યારે સમાજને માનસિક રૂપે બહુ નુકસાન પહોંચે છે. સમાજને સ્પર્ધામાંથી મુક્ત કરવાની જરૂર છે. આ સ્પર્ધાયુક્ત સમાજ બની ગયો છે. એકબીજાથી આગળ નીકળવાની વૃત્તિમાં જીવન કેટલું પાછળ છૂટી જાય છે. જ્યાં જુઓ ત્યાં સ્પર્ધા છે, અને સ્પર્ધાત્મક સમાજમાં શાંતિનો અનુભવ થતો નથી, કારણ કે તુરંત ક્યાંક જોડે પોતાની જોડે સરખાવી લઈએ અને આપણો આનંદ જતો રહે. આ જીવન એવી ગાડી બની ચૂક્યું છે જેમાં બ્રેક નથી અને રિવર્સ ગેર નથી. હવે એવી કારમાં કોઈ તમને બેસાડે તો શું થાય? બસ આગળ જવાની વૃત્તિ. ઘણીવાર ડેવલપમેન્ટ, વિકાસ, અને એ વિકાસમાં ક્યાંક આપણે આપણા સ્વાભાવિકતાને ન ગુમાવી દઈએ એનો વિચાર કરો. માણસ એ રીતે વિકાસ કરી રહ્યો છે કે હવે તો એનો વિકાસ જ પતનનું કારણ બની જાય. જે વાત વીસ વર્ષે જાણવી જોઈએ એ છોકરાઓ દસ વર્ષે જાણી જાય છે. જે રીતે માનવ સમાજને એની ઉંમરના હિસાબે મળવું જોઈએ એ વસ્તુ એવું થઈ ગયું છે કે બધું જ સુલભ થઈ ગયું છે. ક્યાંક આવા પ્રકારનું ડેવલપમેન્ટ માનવ જાતિનું પતન તો નહીં કરી દે ને, એની ચિંતા હવે વિચારકોને સતાવવા લાગી છે. શું આ ઉંમરમાં આ વાત જાણવી એના માટે હાનિકારક નથી?
ચિંતન કરવું જોઈએ સમાજે કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ, સમાજ કઈ દિશા તરફ જઈ રહ્યો છે, કઈ વસ્તુ માણસને ક્યારે મળવી જોઈએ એનું પણ ચિંતન થવું જોઈએ. અને એટલા માટે હવે માણસની, કારણ કે જે પ્રગતિ પ્રસન્નતા ન આપે એ પ્રગતિ પતન કરનારી છે. અને એટલા માટે પ્રગતિની સાથે પ્રસન્નતાનો વિચાર કરજો કે હું જીવનમાં આગળ વધ્યો તો મારી પ્રસન્નતા વધી, મારા મિત્રો ને સ્વજનો વધ્યા. અને એમ લાગે કે પ્રસન્નતા ગુમાવીને પ્રગતિ કરી છે, ત્યારે માણસે ચિંતન કરવું જોઈએ. યુયુત્સુ વૃત્તિ આવી છે. અહીંયા પણ બધા યોદ્ધાઓ છે, લડવા વાળા છે, એકબીજાને મારવાની ઈચ્છા વાળા છે. ભાઈઓ ભાઈઓ એકબીજાને મારવા તૈયાર થયા છે. એક વસ્તુ યાદ રાખજો, વસ્તુઓની પાછળ સ્વજનોને ન ગુમાવતા, સંપત્તિ પાછળ સંબંધો ન ગુમાવતા, સંબંધોને કાપવાની ઉતાવળ ન કરતા. ઘણીવાર આપણે ઉકેલ ન લાવી શકીએ તો સમય લાવી દેતો હોય છે, પણ ઘણીવાર બહુ ઉતાવળે ઉકેલ લાવવામાં વધારે ગુચ્ચમ થઈ જતી હોય છે. ઘણીવાર દોરી ગૂંચવાય ને આપણને થાય કે જલ્દી ઉકેલીએ, એવી ગૂંચવાઈ જાય કે પછી કાપવું જ પડે, અને કાપ્યા પછી ગાંઠ મારવી પડે, અને દોરીને જેટલી ગાંઠો મારીએ એટલી દોરી ટૂંકી થતી જાય. તમે જેટલી ગાંઠો મારો એટલી દોરી ટૂંકી થતી જાય. પડે ગાંઠ પડ જાય, એ ગાંઠ ગાંઠ જ છે. અને એટલા માટે સંપત્તિ પાછળ સંબંધોને ગુમાવતા નહીં. અહીંયા સંબંધીઓ લડવા આવે. પેલા એકવાર એક કોઈ સોનાને હથોડી મારતું હતું અને લોઢાને હથોડી મારતું હતું, તો સોનાએ પ્રશ્ન કર્યો લોઢાને કે મને પણ હથોડી પડે છે તને પડે છે, પણ તારામાં આટલો મોટો અવાજ કેમ આવે છે, મારામાં તો નથી આવતો. ત્યારે લોઢાએ કીધું કે જ્યારે પોતાના જ આ પોતાને મારવા બેઠા હોય ને ત્યારે દર્દ મોટો થતો હોય છે. મારી જ લોઢાની હથોડી મને જ મારી રહી છે અને એટલા માટે દર્દ વધારે થાય. બહારના લોકો જેટલા દુખી ન કરી શકે એટલો હક આપણે સ્વજનોને આપતા હોઈએ છીએ, અને સ્વજનો દ્વારા આવતું દુઃખ એ વધારે દર્દ આપનારું હોય છે. અહીંયા યુયુત્સુઓ ભેગા થઈ ગયા છે, છે સંબંધીઓ, એમ નથી કહ્યું ધૃતરાષ્ટ્ર કે ભાઈઓ ભેગા થયા છે, સ્વજનો ભેગા થયા છે, સંબંધીઓ ભેગા થયા છે. શું કહ્યું ધૃતરાષ્ટ્રે? આ ધૃતરાષ્ટ્ર વૃત્તિ જુઓ, સમવેતા યુયુત્સવ હો, યુયુત્સુ યુદ્ધની ઈચ્છા વાળા, લડવાની ઈચ્છા વાળા. ધૃતરાષ્ટ્રને તો લડી જ લેવું છે, મેળવી લેવું છે. ધૃતરાષ્ટ્રના પણ લક્ષણ શાસ્ત્રોમાં આપ્યા. ધૃતરાષ્ટ્ર કોને કહેવાય? ધૃતમ રાષ્ટ્રમ યેન સદતા, જે બીજાનું પડાવી લેવા વાળી ઈચ્છા વાળો છે એ ધૃતરાષ્ટ્ર છે. જેને જેની નજર બીજાના ભાગ ઉપર છે, આનું મને ક્યારે મળી જાય, આ ધૃતરાષ્ટ્ર વૃત્તિ છે. અનેક લક્ષણો આપ્યા છે.
મામકાહા પાંડવાશ્ચૈવ. આ બીજી ધૃતરાષ્ટ્ર વૃત્તિ બહાર નીકળી, મારા અને પાંડુના પુત્રો. શું પોતાના સગા ભાઈના દીકરા પોતાના નથી? પણ ભીતર જે ભેદ બુદ્ધિ ધૃતરાષ્ટ્રની છે એની જુબાન પર આવે છે. અને જુબાન જુબાન પર આવતા શું બોલે છે? મામકા પાંડવાસ છે, મારા. જો ભક્તો અને દુષ્ટો આ બંનેનો ફરક શું છે? ભગવાન તો જો તમે જેવું બોલો એવું કરે. આપણે કહીએ મારું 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 તો ભગવાન કે તને મારું, અને આપણે કહીએ તારું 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 તો પ્રભુ કે તને ભવસાગર તારે. આજ ગીતાજીની શરૂઆત મામકાથી થાય છે, મારા મારાથી. એટલે ગીતાજીના અંતમાં યુદ્ધ થયો. એ જ તમે ગોપીઓ પાસે જાઓ, ગોપી ગીતની શરૂઆત તાવકાથી થાય છે. પહેલો શ્લોક, ગોપિયા પુકાર રહી હૈ, પ્રભુ આપ જબ સે બ્રજ મેં પ્રગટ હુએ બ્રજ કી શોભા અનેક ગુણી બઢ ગઈ. ગોપીઓ શું કહે? તાવકાહ, હવે તમારા છીએ અને તમારા છીએ એટલે તમારા પર હક જતાવીએ છીએ. પ્રભુ પ્રગટ થાવ, દર્શન આપો. ગોપી ગીતની શરૂઆત તાવકાથી થઈ એટલે ગોપી ગીતના અંતમાં રાસ થયો. ગીતાજીની શરૂઆત મામકાથી થઈ એટલે ગીતાજીના અંતમાં યુદ્ધ થયું. બે વિચારધારા છે જીવનમાં, તમે શું પસંદ કરો છો, રાસ કે યુદ્ધ? જો મારા મારાની વૃત્તિ વાળા હશો તો જીવન યુદ્ધ બની જશે, અને તારા તારાની વૃત્તિ વાળા હશો તો જીવન રાસ બની જશે, જીવન ઉત્સવ બની જશે. અને એટલા માટે ગીતાજીમાં ધૃતરાષ્ટ્ર જે આખું દેખાય છે કે કૌરવ જીતશે, જીતવાની કોઈ સંભાવના નથી. આવા મહારથીઓને અમરત્વના વરદાન પામેલા, એમાં પણ દ્રોણાચાર્ય બધાના ગુરુ, જેની પાસે શીખ્યા, એને હરાવવા સંભવ છે? કોઈ ગણિત બેસતું નથી. પણ જીત્યા પાંડવો. કેમ? કૃષ્ણ સાથે હતા. જીવનનું આ ગણિત સમજી જજો. ભલે તમને તમારી અસમર્થતા ચારે બાજુ દેખાતી હોય, પણ તમારા ઘરે જો ઠાકોરજી બિરાજતા હશે તો આ દુનિયામાં તમને કોઈ હરાવી નહીં શકે. તમારી સાથે કૃષ્ણ છે કે નહીં એને ચેક કરતા રહો. આપણે હંમેશા શું જોઈએ? પ્રભુ મારી સાથે રે, પ્રભુ મારી સાથે રે, આપણે એ તો કહીએ, પણ આપણે પ્રભુ સાથે છીએ કે નહીં એનો વિચાર આપણે નથી કરતા. શ્રેષ્ઠ કાર્ય અર્જુને એ કર્યું, મોહ થયો તો પ્રશ્ન કર્યો કૃષ્ણને. બસ જીવનમાં ઘણીવાર મૂંઝવણો કોઈ નાદાન વ્યક્તિ આગળ મૂકશો ને તો એ મૂંઝવણોને એટલી જટિલ કરી નાખશે કે એમાં ફસાઈ અને તમારું પતન થઈ જશે. પણ એ જ મૂંઝવણ જ્યારે જીવનમાં આવે ને સમજાતું ન હોય શું કરવું શું ન કરવું, ત્યારે કોઈ ગુરુ, કોઈ સદગુરુ, કોઈ મહાપુરુષ, કોઈ સમજદાર વ્યક્તિ પાસે જઈને મૂકજો તો એ તમારી મૂંઝવણોનો એવો ઉકેલ આપશે કે એ જ તમારી સફળતાનું કારણ બની જશે. તમારી આ જ મૂંઝવણ તમારા કલ્યાણનું કારણ બની જશે.
અને એટલા માટે શંકાઓ લઈને ગુરુ પાસે જાય ને તો ગુરુ પાસે માટે તો આ શંકાઓ એક તક હોય છે કે શંકાઓને માધ્યમ બનાવી અને જીવને પ્રભુને શરણાગત કરી દેતા હોય છે. એટલે ગીતાજીમાં ભગવાન કહેશે, તદવિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષંતિ તે જ્ઞાનમ જ્ઞાનિન તત્વદર્શિન. એ ગુરુ પાસે તું જા. જો પ્રભુ પાસે જઈએ તો દર્શન મળે, ગુરુ પાસે જઈએ તો માર્ગદર્શન મળે. અને આ બે જેના જીવનમાં છે, પ્રભુ દર્શન અને ગુરુનું માર્ગદર્શન. ગુરુના પગે તો પડો છો, પણ ગુરુના પગલે ચાલો ને તો જીવનમાં સાચું કલ્યાણ થાય. ખાલી વંદન કરીને નીકળી જઈએ, પણ જો એની આજ્ઞામાં જીવીએ ને તો જીવનનું કલ્યાણ થાય. કારણ કે ગુરુ પાસે ત્રણ શક્તિ હોય: દૂરદર્શન, દૂર શ્રવણ. જો આપણે ત્યાં કેવું, ગુરુ સમદર્શી હોય, પારદર્શી હોય અને માર્ગદર્શી હોય. આ ત્રણેય ગુણ જેનામાં હોય એ જ ગુરુ છે. ગુરુ બનીને પ્રભુ અર્જુનનો સ્વીકાર કરે છે. કારણ કે જ્યારે અર્જુનને સમજાય નહીં કરવું શું ન કરવું, ત્યારે એક સમજદારી કરી કે મને સમજ નથી પડતી, એનો સ્વીકાર પ્રભુ આગળ કરી લીધો. આ બહુ મોટી વાત છે. પોતાની અજ્ઞાનતાને સ્વીકારવું એ જ જીવનનું સૌથી મોટું જ્ઞાન છે. માણસ પોતાનું અજ્ઞાન અને પોતાની ભૂલ આ બે સ્વીકારી લે ને તો એના અડધા પાપ તો ક્ષણમાં સમાપ્ત થઈ જાય. ભગવાનને ત્રણ બાબતમાં બહુ હસવું આવે. એક માણસ એમ કે ને, મને બધી ખબર છે, મને સમજાવવાની જરૂર નથી. પ્રભુ હસે છે. માણસ બીજું આમ જો બોલે ને, મેં મારું ફ્યુચરનું બધું પ્લાન કરી રાખ્યું છે, ભગવાન ખૂબ હસે, આ તારું પ્લાનિંગ છે, મારો પ્લાન કંઈક જુદો છે. યા માણસ એવું બોલે ને, હું છું ને તો બધું ચાલે, જે દિવસે હું નહીં રહું તો ખબર પડશે કેમ ચાલે છે. ત્યારે પણ ભગવાન હસે કે તું નહીં રહે ને ત્યારે વધારે સારું ચાલશે. કારણ કે ઘણીવાર નડતર રૂપ જ આ હોય, આ જાય એટલે બધું વધારે સારું થઈ જાય. આ તો આંગળીમાં ના, પાણીને આંગળીમાં નાખવા જેવું છે. આપણે આંગળી નાખીએ ને આમને એમ લાગે જો ખાડો પડી ગયો, પણ જ્યાં આંગળી કાઢો ને ક્યાં પુરાઈ જાય. દુનિયામાં ભગવાને કોઈ એવો મહત્વનો બનાવ્યો જ નથી કે જેનાથી દુનિયાનું કામ રોકાય. કેટ કેટલા મહાપુરુષો આવ્યા, મહાત્માઓ આવ્યા, અવતારો આવ્યા, વિચારકો આવ્યા, પણ કોઈ ના ગયા પછી દુનિયા રોકાઈ નથી. કોઈ એટલું મહત્વનું ભગવાને બનાવ્યું જ નથી આ દુનિયા કે ભગવાનના સર્જનમાં કોઈ કમી આવે. અને એટલા માટે જ્યારે માણસ એમ કે હું નહીં રહું તો ખબર પડશે કેમ ચાલે, એવા બધા જ લોકો જતા રહ્યા છે અને બધાનું બધું સારું ચાલી રહ્યું છે, કોઈનાથી કંઈ રોકાતું નથી. અને એટલા માટે આ ત્રણ બાબતમાં ભગવાન ખૂબ હસે છે. અર્જુને એક કામ ઉત્તમ કર્યું, બે હાથ જોડીને કહ્યું, શિષ્યસ્તેહમ સાધિમામ ત્વામ પ્રપન્નમ, હું આપનો શિષ્ય છું.
ઘણીવાર ગુરુને ત્યાં જઈને પણ ખાલી હાથે કેમ પાછા આવીએ છીએ? કારણ કે ગુરુને ત્યાં ગયા ખરા, પણ શિષ્ય બનીને ન ગયા. એટલા માટે જ્યારે પણ ગુરુને ત્યાં જાઓ ત્યારે શિષ્ય બનીને જાઓ, ભગવાનને ત્યાં જાઓ ત્યારે ભક્ત બનીને જાઓ, તો કઈ પામીને આવશો. ઘણા લોકો મેં પેલાને ગુરુ કર્યા, અરે એ તો ગુરુ હતા જ, તું શિષ્ય થઈને આવ્યો છે. આપણે કોઈને ગુરુ નથી કરતા, એ તો ગુરુ હોય છે જ, આપણે શિષ્ય થઈને આવીએ છીએ. શિષ્ય બન્યા એટલે પ્રભુ ગુરુ સ્થાન પામ્યા અને ગુરુની ચરણ જેને મળે. કમલાજીને પૂછ્યું ગુસાઈજીએ, મહાપ્રભુજીને શું કરીને જાણો છો? તો કે પ્રભુથી પણ અધિક. તો પ્રભુથી અધિક કેમ? ત્યારે કહ્યું દાન બડો કે દાતા? જ્યારે ગુસાઈજી આગળ વાત કરે છે દમલાજી, મોટું કોણ, દાન કે દાતા? કરોડો રૂપિયા પડ્યા હોય પણ કોઈ આપનારું ન હોય તો એ ક્યાંય જાય? કહ્યું કે દાન એ પરમાત્મા છે, પણ દાતા એ મહાપ્રભુજી છે. અમે ક્યાં શ્રીનાથજીને ઓળખવાના હતા, અમે તો જાણતાય નહોતા, પણ પોતાનું સર્વસ્વ અમારા વલ્લભે અમને દાન આપી દીધું છે, એટલે શ્રીજી કરતા પણ અધિક માનું છે. ગુરુ સમદર્શી હોય, ગુરુ પારદર્શી હોય અને ગુરુ દૂરદર્શી હોય. આ ત્રણ લક્ષણ જેમાં હોય એ ગુરુત્વ છે. જે મોટો હોય એ ગુરુ, જે નાની વાત ન કરે, જેની સમજ મોટી હોય, જેનો વિચાર મોટો હોય, જેનો ઉચ્ચાર મોટો હોય. ગુરુ સમદર્શી, બધા માટે સમભાવ. ગુરુ પારદર્શી હોય અને ગુરુ દૂરદર્શી હોય, ભવિષ્યમાં શું થવાનું છે જાણતો હોય અને શિષ્ય માટે અત્યારથી એનો રસ્તો મોકળો કરી આપે. ઘણા લોકોને એમ જોયા કે બહારનું ન ખાતા હોય, ઠાકોરજીને ધરેલું એટલે, અને બહુ મક્કમ. પહેલા તો લોકો કોશિશ કરે કે આ છોડે. આપણને બીજાના નિયમો તોડાવવામાં જેટલી મજા આવે છે, અને ખબર નહીં શેની મજા આવે છે. તમે એમ ભલે ક્યાંય નહીં, પણ અમારે ત્યાં તો ખાવું જ પડે, અમારે ત્યાં તો પીવું જ પડે, અમારે ત્યાં તો આ કરવું જ, પણ શા માટે? એની એકાદશી છે, કરવા દો ને. એની એકાદશી તોડાવીને આપણને શું સંતોષ મળશે? એનો નિયમ તોડાવીને આપણને શું મજા આવશે? કોઈ ધર્મ કરતો હોય, આપણે ન કરી શકતા હોઈએ, પણ જે કરતો હોય એને મદદરૂપ થવું એ પણ ધર્મ છે. ના હો, અમારા માટે તમારો નિયમ ન તોડતા. તમે કહો તો હવેલીમાંથી પાતલ લાવી દો, તમે કહો તો ફલાર તમને કરી દો, પણ અમારા માટે, અમને રાજી કરવા માટે તમારો ધર્મ મૂકતા નહીં. આવી સમજદારી, આવી મેચ્યોરિટી સમાજમાં ક્યારે આવશે? આપણે તો પેલો બિચારો ન કરે તો એ આપણને ખોટું લાગી જાય, અને પેલાને એમ થાય કે આને ખોટું લાગશે, લાવ આજે છોડી દો. હવે આવું એક લૌકિક ખુશી માટે કોઈના ધર્મ શું કરવા મુકાવે? કોઈ પાળે છે, કોઈ કરે છે, કરવા દો ને. તમારે ખવડાવવું જ છે તો અડધી દુનિયા ભૂખે મરે છે, એને ખવડાવો. એને ખવડાવવામાં રસ નથી. આપણને તો જેને નથી ખાવું એને જ ખવડાવવા મજા આવે.
લોકોનો આ ખબર નહીં કઈ ખુશી છે આ. જેને ખરેખર ખાવાની જરૂર છે જેના જીવતરની, એને કોઈ જીવવા નથી દેતા. જીવે છે મોતના વાંકે, એને કોઈ મરવા નથી દેતા. ધરાયેલાના મોઢામાં પરાણે કોળિયા દે છે ને ભૂખાને કાજ વાસી ભાત પણ વધવા નથી દેતા. સુખડને ઘી થકી બળતા શબો ધનવાનના મોંઘા ને ગરીબની લાશ પર પૂરું કફન પણ ચડવા નથી દેતા. તો આવી વિચિત્રતા સમાજમાં છે. જેને ભૂખ છે એને કોઈ ઘૂસવા નથી દેતું, જેને ભૂખ નથી એને જમવાના રોજ આમંત્રણ હોય છે. પણ મૂળ વાત, સમાજે થોડું મેચ્યોર થવું જોઈએ. જેણે ધર્મ કરવો છે એને અનુકૂળતાઓ આપો, એને શરમમાં ન નાખો, એને ભયમાં ન નાખો કે આને ખોટું લાગશે. ઉલટાનું તમે પાળશો ને અમારે ત્યાં તો અમને વધારે ખુશી થશે કે અમારા ઘરે આવી તમે એકાદશી કરી. કેટલું મોટું પુણ્ય કહેવાય. લોકો તો ઊંધું લે, અમે કઈ ખરાબ છીએ કે અમારે ત્યાં ના જમો, અમે કઈ નીચા છીએ, અમે આવા છીએ. આમાં પણ લૌકિક અર્થ કાઢવા. આમાં કોઈને નાના મોટું બતાવવાનું નથી હોતું. એક વૈષ્ણવનો આગ્રહ છે, મારા પ્રભુને નથી ધર્યું એ મારાથી કેમ લેવાય, મારા પ્રભુને ધરીને લઈશ. ગીતાજીનું વચન છે, આપણે નથી કહેતા, પુષ્ટિ માર્ગ નથી કહેતું. યત કરોસી યદસ્નાસી યત જુહોસી દદાસી યત યત તપસ્યસી કૌંતેય તત્કુરુસ્વ મદર્પણમ. આ ગીતાજીનું વચન છે. તું જે ખાય, જે હોમે, જે કરે એ પહેલા મને ધર. તો પ્રભુને ધરીને જે લે છે, જેના જીવનમાં સેવા છે, મરજાદ છે, કોઈક નિયમો છે, એ નિયમો આપણા ખુશી માટે કોઈના મુકાવતા નહીં. તો એ પણ મોટો ધર્મ થશે, એ પણ એક સમજદારી થશે, એ પણ એક મેચ્યોરિટી. જેણે પાઠ ઘરે રખાયા હોય ને એ તો પાઠ કરી જ ના શકે. આવો બેન, આવો ભાઈ, કુર્સી આપું, આ આપું, આ, એ વ્યવહારમાંથી બહાર ના આવે. ઉલટાનું આપણે એમ કેવું છું, અમારી કોઈ વ્યવસ્થા ન કરતા, અમે અમારી રીતે ગોઠવાઈશું, તમારા ઘરે પાઠ છે, તમે કરો આગળ બેસી. એ સમયે વ્યવહારની અપેક્ષા, કોઈને ત્યાં અલૌકિક નિમિત્તે ગયા હો ત્યારે લૌકિક વ્યવહારની આશા રાખ્યા વગર જવું, એને લૌકિક ચિંતા થાય એવું નહીં કરવું. કથામાં આવ્યા, લો દેવાંગભાઈએ તો અમને કુર્સીનું ના પૂછ્યું, તો અહીંયા કુર્સીનું પૂછવા બેઠા છે. આ કથાનો લાભ આપે છે, એમણે વ્યવસ્થા કરી છે, આમંત્રિત. અને આટલા હજારો લોકોમાંથી તમ છસો લોકોને લાભ મળ્યો એ સૌભાગ્ય ઓછું છે. આપણે લોકો હજારો લોકો આવવા ઈચ્છતા હોય, આજ ગ્રાઉન્ડમાં હોય તો હજારો લોકો લાભ લઈ શકે, પણ આટલામાંથી પ્રભુએ આપણને સિલેક્ટ કર્યા એ સૌભાગ્ય ઓછું છે. સત્સંગમાં તમે જઈ શક્યા એ સૌભાગ્ય ઓછું છે કે એની પાસે લૌકિક વ્યવહારની અપેક્ષા રાખી.